સમાચારમાં આગળ વાત કરીએ તો ફતેપુરા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. ફતેપુરા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ કેસી વાઘેલાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ફતેપુરા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ કેસી વાઘેલાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગ મળી, જેમાં ફતેપુરા શહેર તેમજ ગ્રામ્યના આયોજકો ઉપસ્થિત રહ્યા હતા. આગામી નવરાત્રિના તહેવારને લઈને પીઆઈ કેસી વાઘેલા દ્વારા ફતેપુરા તાલુકાના દરેક સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરાયું. આ મીટિંગમાં ફતેપુરા શહેર, ગ્રામ તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આગામી તહેવારોને લઈને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો અને આ મિટિંગમાં વેપારીઓ તેમજ આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Story report by Amrat Dabkar, Fatepura. ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.